વેરાવળમાં રાષ્ટ્રીય કાયદા દિવસની ઉજવણી. ડિસ્ટ્રિક્ટ જજ સંસ્કૃત યુનિવર્સિટીના કુલપતિ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ. Directorate of prosecution, Gandhinagar, Gujarat રાજ્યના ઉપક્રમે ગીર સોમનાથ જિલ્લા સરકારી વકીલની કચેરી દ્વારા આયોજન. બંધારણ દિવસને અનુલક્ષીને ડિસ્ટ્રિક્ટ જજ ગઢવી સહિતના મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા. સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચે પાતળી ભેદરેખા છે. બંધારણ આપણી સ્વતંત્રતાને સ્વચ્છંદતામાં પરિણમતી અટકાવવાનું મહત્વનું પરિબળ. ડિસ્ટ્રિક્ટ જજ પીએસ ગઢવીએ આપ્યું પ્રેરક ઉદ્બોધન. સમારોહમાં જિલ્લા સરકારી વકીલ કેતનસિંહ વાળા, જિલ્લા ભાજપ અધ્યક્ષ મહેન્દ્ર પીઠિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત. Bureau report, Satyaday news.
આપણે વિશ્વની જે મોટી લોકશાહીઓ છે એમાંનું આપણો દેશ એક મોટી લોકશાહી છે અને દરેક જે લોકશાહી દેશ છે એની અંદર સુચારુ વ્યવસ્થા માટે એનું સંવિધાનનું ખૂબ મહત્વ હોય છે. ભારત દેશ આઝાદ થયો અને 26 નવેમ્બરના રોજ એનું બંધારણ તૈયાર થયું. આપણે આજના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વતંત્રતા છે એ દરેક નાગરિકનો અધિકાર છે. દરેક નાગરિકને દરેક મુદ્દે સ્વતંત્રતા મળવી જોઈએ, પરંતુ સ્વતંત્રતા અને સ્વચ્છંદતા એ બે વચ્ચે બહુ નાની ભેદરેખા છે. બંધારણ આપણી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ન પરિણમે એના માટે આપણને જાગૃત રાખવા માટેનો ખૂબ મહત્વનો, હું તો કહું કે ગ્રંથ છે. આજના આ બંધારણ દિવસે મારી તમામ દેશવાસીઓને શુભેચ્છા છે. સાથોસાથ બંધારણથી આપણને જે અધિકારો પ્રાપ્ત થાય છે એ સાથે સાથે આપણી જે જવાબદારીઓ છે એ જવાબદારીઓનું પણ નિષ્ઠાપૂર્વક વહન કરીએ એવી અપીલ સાથે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.